શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ એસડી મોટરલેન્ડની અંદર. ઘણા દિવસો ભાઈ મળી રહ્યા છીએ ભાઈ. ગરમીનો માહોલ વધી રહ્યો છે યાર, ગરમી બહુ જ લાગી રહી છે. સવારે વહેલા વિડીયો બનાવવો પડે છે. હવે ભાઈ એક વાત કહેવાની હતી તમને. શરૂઆત થશે આપણી દર વખતની જેમ જ બે લાઈનોથી, તો શરૂઆત કરી દઈએ ભાઈ. इलायची की महक ओढ़े, अदरक के श्रृंगार से सजी, कितली की दहलीज से निकल कर प्यार की डोली में बैठी, इस भागते हुए वक्त पर कैसे लगाम लगाई जाए, ए वक्त आ बैठ जरा, तुझे चाय पिलाई जाए. બસ એવી જ રીતે ભાઈબંધ, ગઈ વખતે યાર આપણે એક ઇન્ડિકા ગાડી લઈને આવ્યા હતા, બહુ સસ્તા બજેટમાં સારી ગાડી હતી અને યાર ગાડી બીજા જ દિવસે વેચાઈ ગઈ હતી. તો આજે ફરી એકવાર સેમ ટુ સેમ કન્ડિશનની અંદર એ જ વેરિયન્ટ ને એ જ મોડલ ને બધું જ એનું એ ભાઈ બીજી ગાડી આવી છે આપણી જોડે. તો કોઈ બી જાતનું મોડું કર્યા વગર તમને ગાડી બતાવું છું, જોઈ લેજો. ગણતરી બેસતી હોય તો નંબર આપેલો છે મારા ભાઈ, વહેલી તે પહેલાના ધોરણે આવી જ જજો. મળીએ ત્યારે ગાડી જોડે.
જઈએ ભાઈબંધ ટ્રાયલ મારવા માટે. ભાઈ ઇન્ડિકા છે આપણી જોડે ટાટાની. ગાડી તો ચાલી રહી છે બરોબર, પિકઅપમાં તો કંઈ ઘટે એવું નહીં ભાઈ, બ્રેકમાં કંઈ ઘટે એવું નથી. ગાડી એકદમ ઓકે કન્ડિશનની અંદર અત્યારે રનિંગ કન્ડિશનમાં ચાલુ છે ભાઈ. હાય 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 ભાઈ, બહુ સસ્તા બજેટમાં સારી ગાડી છે ભાઈ. ટાટા એટલે વિશ્વાસ કહેવાય, લઈએ જ લેવાય, આમાં બહુ વિચારવા ના જવાય મારા ભાઈઓ. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં એસી ઉપર આ ચાલી રહી છે, એકદમ રેડી છે ભાઈ, લઈ લેજો મિત્રો.
પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને દેખાઈ રહી છે ઇન્ડિકા. ટોટલની ચર્ચા કરીએ, પાંચ ને પાંચ દસ ને ચાર ચૌદ ને પંદરનું ટોટલ બહુ જ સરસ થાય છે. ગાડીની ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ ભાઈ. ગાડીના ટાયરોની કન્ડિશન સારી દેખાઈ રહી છે ભાઈ, ઓરિજિનલ ગાડી છે, એક્સિડન્ટ કોઈ બી જગ્યાએ છે નહીં, એટલે ચિંતા કરવાની. એન્જિન બી કંપની ફિટેડ જ છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને જોઈ લો તમે, અનુકૂળ આવતી હોય તો અંદર જઈશું ભાઈ આપણે, ક્યાં ના છે તમારા માટે. બે હજાર ને બારના વેરિયન્ટની અંદર ગાડી ડીઝલની અંદર બહુ જ સરસ કન્ડિશનમાં રેડી છે. ચાવીના દર્શન કરી લો ભાઈ, કંઈક આવી દેખાઈ રહી છે. દરવાજો ખોલી દઈએ. દરવાજાના ટ્રીમોની કન્ડિશન બહુ જ સારી છે ભાઈ. ગાડીનો મેં પર્સનલી ટ્રાયલ માર્યો છે, ગાડીમાં એસી બસી બધું જ ચાલુ છે, સારી એવી કન્ડિશન, પિકઅપ બિકઅપ બધું જ રેડી છે મિત્રો. ગાડીના ડેશબોર્ડની અંદર કોઈ બી જાતના સ્ક્રેચીસ બ્રેચીસ દેખાતા નથી. તમને ટેપ આ રીતે મળી જશે, અહીંયા ગિયરની સિસ્ટમ આવી છે. હા, થોડો ક્લચ આનો ભારે છે, એટલે ક્લચનું કામ તમારે કદાચ આવી શકે છે, એનાથી વિશેષ કોઈ કામ મને લાગતું નહીં મિત્રો. ગાડીના સીટ કવરોની કન્ડિશન પણ સારી છે. ગાડીના ઉપરના ટોપની કન્ડિશન બી સારી જ છે મિત્રો. કોઈ બી જાતનો અત્યારે હાલ એક્સ્ટ્રા ઓર્ડિનરી ખર્ચો મને દેખાતો નહીં. પાછળની વાત કરીએ તો પાછળ તમને સોફા મળશે બેસવા માટે, વ્યવસ્થિત કન્ડિશનની અંદર સોફા છે. ગાડીનો ટ્રાયલ પર્સનલી મારેલો છે, ખરેખર સારી કન્ડિશનની અંદર છે મિત્રો. એકવાર આપણે ચર્ચા કરી લઈએ ડેકીની.
ઓ ડેકીની અંદર ભાઈ કવર મૂકેલું છે અને સ્પેસ ખાસો બધો છે, તમને વાપરવા માટે મળી જશે. સ્પીકરો લાગેલા છે ભાઈ. પાછળથી તમને ગાડી કંઈક આ રીતે દેખાઈ રહી છે. આપણે હવે ચર્ચા કરીશું બોનેટની આગળ જઈને, ત્યારબાદ આપણે ભાવતાલની ચર્ચા કરવા માટે આગળ આવીશું. ભાઈ, ગાડીનો ફ્રન્ટ લુક બહુ સારો દેખાઈ રહ્યો છે. ગાડીની કન્ડિશન બી કંઈક સારી જ છે અને બજેટની અંદર એકદમ નોર્મલી બજેટ રેન્જની અંદર આપવાની છે ગાડી. કાહે મેરે ભાઈ? ભાઈ, એન્જિનની કન્ડિશન બી સારી જ છે. એન્જિન થોડું ધૂળવાળું છે, બાકી કંપની ફિટેડ એન્જિન છે, તમારે જોવું પડશે નહીં ભાઈ. એસી બેસી બધું જ ચાલુ છે ગાડીની અંદર. બોનેટ બી ઓરિજિનલ કન્ડિશનની અંદર, ગાડી નોન એક્સિડન્ટ મોડની અંદર છે. બાકીની ચર્ચા કરીએ ભાઈ તમારી સામે આવી. બે હજાર બારના મોડલની આ ક્વાડ્રાજેટ એન્જિનવાળી ભાઈ ઇન્ડિકા વિસ્ટા જોઈ છે. ખરેખર બહુ જ સારી કન્ડિશનની અંદર ગાડી છે. ગઈ વખતે ગાડી આવી હતી અને ભાઈ બીજા દિવસે વેચાઈ ગઈ હતી, તો આ વખતે ભાઈ વહેલા તે પહેલાંના ધોરણે ગાડી લેવા માટે આવી જજો. કિંમતની ચર્ચા કરી દઉં ભાઈ તો માત્ર ને માત્ર ગાડી એક લાખ રૂપિયામાં આપવાની છે. ભાવતાલ કરવાની ગણતરી રાખતા નહીં ભાઈ, આપણો ભાવ ફિક્સ જ હોય છે, કોઈ બી જાતનું આગુ પાછું કરતા નહીં. બજેટ બેસતું હોય ને ડીઝલ ગાડી લેવાની ગણતરી હોય ને સારી ગાડી ફેરવવી હોય ને ભાઈ તો ઇન્ડિકા વિસ્ટા લઈ લેજો ભાઈ. ટાટા એટલે વિશ્વાસ કહેવાય, તમારે ચિંતા કરવાની આવશે નહીં ભાઈ. મળીએ ત્યારે નવા વિડીયોમાં. નંબર આપેલો, ફોન કરી દેજો મારા ભાઈઓ, અને ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ બી કરી દેજો તમારા મિત્ર વર્તુળની અંદર, તમારો નાનો ભાઈ સમજીને. મળીએ ત્યારે.